અમરેલી જિલ્લામાં શિક્ષણ જગતને લાંછન લગાડતી ઘટના પ્રકાશમાં આવી છે ને અમરેલીના કુકાવાવ રોડ પર ચાલતી નગરપાલિકા સમિતિ સંચાલિત પ્રાથમિક શાળામાં નરાધમ શાળાના શિક્ષક અને આચાર્ય દ્વારા ધોરણ 4ની વિદ્યાર્થીની સાથે અભદ્ર પ્રકારની કુચેષ્ટા કરતા રંગેહાથ વિદ્યાર્થીના વાલી દ્વારા પકડવામાં આવ્યા બાદ મામલો અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો ને પોલીસે આ શિક્ષક અને આચાર્ય મહેન્દ્ર કાવઠિયા સામે ગુનો નોંધ્યો હતો ને નરાધમ આચાર્યની ધરપકડ કરી હતી. વિદ્યાર્થીનીના વાલી જણાવ્યા અનુસાર શિક્ષક મહેન્દ્ર કાવઠિયા દારૂ પીવાની ટેવવાળો છે ને અગાઉ પણ વિદ્યાર્થિનીઓને દારૂ પીવડાવ્યો હતો ને રિસેસ સમયમાં બે વિદ્યાર્થીની સાથે અભદ્ર કુચેષ્ટા કરતા રંગે હાથ ઝડપાઈ જતા પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધીને આરોપીના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. અમરેલીમાં શિક્ષણ વિભાગને લાંછનરૂપ ઘટનાને મામલે પીડિતા વિદ્યાર્થીનીના ફરિયાદી પિતાએ મીડિયા સામે હૈયાવરાળો ઠાલવી હતી ને શિક્ષક દ્વારા અઘટિત ઘટના અંગે દીકરીએ જાણ કરતા શિક્ષક પર નજર રાખી હતી ને મારા પત્ની ઓફિસમાં બારણાને પાટું મારીને ખોલીને જોતા શિક્ષક દ્વારા દુર્વ્યવહાર થઈ રહ્યો હતો, ત્યારે આવા નરાધમ શિક્ષકને ફાંસીની સજા થાય અથવા કડક સજા થાય તેવું ફરિયાદી પિતાએ જણાવ્યું હતું.
આ ઘટનામાં છોકરા છોકરાઓ વાતો કરતા હતા, એમાં મને જાણ થતાં મેં શિક્ષક ઉપર નજર રાખી હતી અને નજર રાખતા મને દેખાયું કે ભાઈ શિક્ષકે મારી છોકરીને અંદર બોલાવી, બરાબર. એટલે મેં મારા ઘરનાને બોલાવીને વાત કરી, એટલે એ શિક્ષકને ઓફિસને મેં મારા ઘરના પાટું મારી અને અંદર ગયા અને દુર્વ્યવહાર કરતેલો શિક્ષક એ મારા ઘરનાએ જોયેલો અને અમે પછી એને પકડી પાડ્યો. અને આ ઘટના વિશે અમે આપણે તાલુકા પોલીસ સ્ટેશને મેં ફરિયાદ નોંધાવી અને અમે અમારી માંગણી છે એને ફાંસીની સજા થાય અથવા તો મોટી જે સજા મળતી હોય એ મળે. દીકરીઓ માટે આ બહુ ખરાબ વસ્તુ છે. આપણે શિક્ષકો આવી રીતે જો કરતા હોય, બરાબર, તો કાલ સવારે દીકરીઓને ભણવા મોકલવી કે ના મોકલવી?
ને શિક્ષક થઈને આવા કૃત્યો કરે તો અન્ય દીકરીઓને ભણવા મોકલવી કે ના મોકલવી તેવો સવાલ શિક્ષણ જગત માટે શરમજનક ગણાય.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારને એક પ્રાથમિક શાળાના શિક્ષક મહેન્દ્રભાઈ કાવઠિયા કે જેમના દ્વારા ચોથા ધોરણમાં ભણતી 9 વર્ષની બે બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી ક્યાંક શારીરિક અડપલા કે દુષ્કર્મ કરતા હોય, જે બાબતે ભોગ બનનાર દ્વારા પોતાના સગા સંબંધીને સૌથી પહેલાંની જાણ કરતા તેના પિતા દ્વારા સ્કૂલમાં સંતાઈને જોઈ તેમને તથ્ય જણાતા તાત્કાલિક એ જ દિવસે એની રૂમ ચેક કરતા દીકરી શિક્ષકના ઓફિસ રૂમમાં મળી આવેલી. તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ સ્થળ પર પહોંચી અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ અમરેલી રૂરલ પીઆઈ ઓમદેવસિંહ જાડેજા દ્વારા આની તપાસ કરવામાં આવેલી છે. એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી છે અને આગળ આરોપીના રિમાન્ડ કાર્યવાહી અને કેટલા સમયથી આ બે બાળકીઓ સાથે કેવા પ્રકારનું દુષ્કર્મ કર્યા એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે.
પ્રાથમિક પૂછપરછમાં કંઈ જાણવા મળ્યું?
હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ બંને બે ભોગ બનનાર બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી આ પ્રકારનો શારીરિક અડપલા અને દુષ્કર્મ કરતા હોવાનું જણાઈ આવે છે.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।